હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો આજે હું તમારી સાથે લઈને આવ્યો છું ફૂલ. આ બધા ફૂલ રહ્યા ને તે હું તમને સિનેમેટિક્સ શોટ લઈ અને તમને બતાવીશ કે આ બધા ફૂલ કેટલા નજદીકથી મસ્ત લાગે છે. તો જો આગળ આ ફૂલ તમને હું હું ડિટેલમાં બતાવું, એકદમ ઝૂમ કરીને બતાવું કે કેવા દેખાય છે આ ફૂલ. તો બન્યા રહો મારી સાથે. તો ચાલો આજે થોડા કુદરતના ખોળામાં રમી લઈએ. ખોળામાં એટલે કે આ ફૂલની સુગંધ, આ ફૂલની ડિઝાઇન. આ જાસૂદનું ફૂલ પણ કેવું છે યાર, ફક્ત પાંચ પાંદડીવાળું છે અને વચમાં કંઈક એન્ટીના હોય એવું લાગે છે. એ પણ કંઈક અલગ પ્રકારનું છે. અને આ તો જુઓ, બારમાસી, બારેય માસ સતત ફૂલ ચાલુ ને ચાલુ જ રહે છે. અને આ છે થોર. થોરની ઘણી બધી વેરાયટી હોય છે, જેમાં હાથોલિયા થોર, ડીંડલા થોર, આ ગોટાવાળા થોર, ઘણી બધી પ્રજાતિ હોય છે થોરમાં. તો ચાલો આજે આ નજદીકથી આપણે ફૂલો જોઈએ અને કુદરતને માણીએ.
તો કેવો લાગ્યો આજનો વિડીયો? ઘણા બધા સિનેમેટિક શોટ લીધા છે અને જણાવજો કે કેવું આ વિડીયો એડિટિંગ મેં કર્યું છે. તો આજનો વિડીયોમાં બસ આટલું જ છે, બાકી બધું તમે જોઈ લીધું છે. ફરી મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી અલ્પવિરામ, બાય બાય.